વડોદરા શહેરના બાગ પાસે આવેલ શ્રી વેંકટેશ્વર બાલાજી મંદિર ખાતે વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી વડોદરા શહેરના બાગની સામે આવેલ વર્ષો જૂનું શ્રી વેંકટેશ બાલાજી મંદિર આવેલું છે આ મંદિરનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા ઉજવણી અંતર્ગત મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા ભગવાન શ્રી વેંકટેશ બાલાજીના પ્રતિષ્ઠા દિવસના ઉપલક્ષમાં આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત મહાઅભિષેક શ્રીમંદ નારાયણ ધૂળ સાથે વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા મંદિરના મહંતે સમગ્ર આયોજન અંગે વિસ્તૃત માહિતી આપી હતી

પિતા વેંકટેશમ નનાથ સદા વેંકટેશમ સ્મરામ સ્મરામ હરે વેંકટેશ પ્રસિદ્ધ પ્રસિદ્ધ પ્રિય વેંકટેશ પ્રયચ્છ પ્રયચ્છ આજે માર્ગ શોષ દસમ શુક્લ પક્ષની એટલે બાલાજી પાટોત્સવ આપણા વડોદરાના હાર્દસામાં એવા મધ્ય વિસ્તારમાં વિરાજમાન જ્યાં જુબેલી બાગ અને સોસાગરની મધ્યમાં બાલાજી વિરાજમાન થઈને શોભાયમાન થઈ રહ્યા છે અને જે અનેક ભક્તો જેમના ભાવથી જોડાયેલા છે એવા બાલાજી ભગવાનનો આજે વડોદરામાં દસમો પાટોત્સવ આપણે ઉજવી રહ્યા છે જે અનુસંધાનમાં આપણે ભગવાનનો દિવ્ય મૂળ વિગ્રહનો અભિષેક મહાભિષેક રાખવામાં આવ્યું જેમાં અનેક ભક્તો જોડાયા છે લગભગ ત્રીસ પેત્રીસ યજમાનો બન્યા હતા એના પછી ભગવાનની અખંડ ધૂન જે ચાલી રહી છે સવારે છ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી તો એ બી આખો મંડળ આપણો ડબોઈનો નારાયણ મંડળ આવીને સુંદર ભજનની રમ્યું છે કરી રહ્યા છે અને એના સાથે સાથે વિદ્વાન પંડિતો થકી આપણે વિષ્ણુ યજ્ઞ નું પણ આયોજન કરવામાં આવી રહ્યો છે તો વિષ્ણુ યજ્ઞ માં પણ આપણા દૂર દરાજ જ્યાં પણ ભક્તો વિરાજતા હોય બધા આવીને ભગવાનના એવા સુંદર વિષ્ણુ યજ્ઞ માં ભાગ લઈ રહ્યા છે અને બપોરે લગભગ સાડા બાર એક વાગે ભગવાનની ની થશે એના પછી જેટલા પણ ભક્તો અહીંયા આવ્યા છે એ લોકો ભોજન પ્રસાદી ગ્રહણ કરશે એવો સુંદર આયોજિત પાટોત્સવ નિમિત્તે વાર્ષિકોત્સવ નિમિત્તે આપણે રાખવામાં આવ્યું છે મેં સ્વામી શ્રી વેંકટેશાચાર્ય બડોદા બાલાજી મંદિર જુ વેલી